સમાચારોમાં આગળ વાત કરીએ, Mehsana માં રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગની લાલીયાવાડી ફરી ચર્ચામાં આવી છે. ઊંઝા હાઈવે પર બાળુગામ નજીક બનતા બ્રિજનું કામ 18 મહિનામાં પૂર્ણ થવાનું હતું, પરંતુ 19 મહિના વીતી ગયા છતાં માત્ર 20% કામ જ પૂર્ણ થયું છે, જેના કારણે સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકો ભારે પરેશાન છે. બ્રિજના કામમાં વિલંબનું મુખ્ય કારણ ફરી ટેકનિકલ ક્ષતિ બતાવવામાં આવી છે, જેમાં વીજલાઇન પસાર થતી હોવા છતાં તે હટાવ્યા પહેલા જ કામ શરૂ કરી દેવાયું. પરિણામે હવે વીજલાઇનના કારણે સમગ્ર કામ અટકી ગયું છે. આ બ્રિજનો અંદાજિત ખર્ચ 50 કરોડ રૂપિયા છે અને તેના માટે 20% અબાઉ ટેન્ડર અપાયું છે. ઊંચો દર અપાયા બાદ પણ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરીમાં વિલંબ થવાથી લોકોમાં આક્રોશ છે. કામ અટકતા ડાયવર્ઝનનું યોગ્ય આયોજન પણ નથી, જેના કારણે હજારો વાહન ચાલકો રોજ ફસાઈ રહ્યા છે. ગામના નાગરિકો અને ખાસ કરી વિદ્યાર્થીઓ, ખેડૂતો અને દૈનિક મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગામના સરપંચે જણાવ્યું છે કે કામમાં ઉદાસીનતા અને બેદરકારી સામે મુખ્યમંત્રી કાર્યાલયમાં રજૂઆત કરશે. લોકોમાં ગુસ્સો એ વાતનો પણ છે કે અકસ્માત રોકવા માટે બનતો બ્રિજ હવે પોતાની જ કામગીરીના વિલંબના કારણે અકસ્માતનું કારણ ન બની જાય જેવી શક્યતા ઊભી થઈ છે. સ્થાનિકોમાં માંગ છે કે R&B વિભાગ, કોન્ટ્રાક્ટર અને વીજતંત્ર તાત્કાલિક સંકલન કરે અને કામગીરી ઝડપથી પૂર્ણ કરે.
આ બાબતને એવી રીતે ગણી શકાય કે પ્રજા તો ભયંકર હેરાન થઈ ગઈ છે. અમે પંચાયત તરફથી પણ અમે એક બે વખત લેટર લખીને જાણ કરી છે કે ભાઈ, તમે આનો સત્વરે એનો તાત્કાલિક એનું નિરાકરણ કરો, પણ આ લોકો સાંભળતા જ નથી આ બધા. અને વારે ઘડી અહીંયા મેન હાઈવે પર ટ્રાફિકનો પ્રશ્ન બહુ મોટો થઈ ગયો. તો લોડિંગ ગાડીઓ હોય, હવે બમ્પ બનાવે એટલે બમ્પની જગ્યાએ કોઈક વખત એ કારણ ગાડીનો ઓવરલોડ હોય તો બંધ થઈ જાય છે કે કોઈ પાટા તૂટી જાય, ખાના થયું હોય તો બહુ ટ્રાફિક, ભયંકર ટ્રાફિક, અઠવાડિયામાં એકાદ દિવસ તો ભયંકર ટ્રાફિક થઈ જાય. હા, એમને ટેકનિકલ ખોટી રીતે આ હેરાન કરવાના પ્રયત્નો, બીજું કંઈ છે નહીં. ટેકનિકલ એવી કંઈ એરર છે જ નહીં અહીંયા. જે સાહેબ લાઇન છે એ બાજુમાં છે, જો પુલ બનાવી તો લાઇન છે જ નહીં. પણ આ ખોટી રીતે ગમે તેમ કરીને ટેન્ડર એમની જે ક્રિયા હોય પાછી પાડવાનો પ્રયત્ન હોય. પંચાયત તરફથી અમે આરએમસીને રજૂઆત કરેલી છે સ્ટેટ હાઈવેને, અને હવે અમે મુખ્યમંત્રીને લેટર લખવાના છીએ કે ભાઈ, ટૂંક સમયમાં અમે મુખ્યમંત્રીને લેટર કે આ ક્રિયા પૂરી થઈ જાય તો હવે પુલનું કામ થયું નથી, 10-15% થયું અને અત્યારે હાલ બી ગોકળ ગતિ કામ ચાલે.